Hi, hello, how are you? નમસ્કાર, નમસ્તે, good morning, good afternoon, good evening. પછી ગુડ નાઇટ ન કહેતા, નહીતર હોઈ જશો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિશાલ સર વાઢેલ. આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ocean coaching classes ના ઓનલાઈન પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran 7ની અંદર વિષય એટલે કે ગણિત, જેને કહેવાય જ્ઞાન સાથે ગમતનો વિષય. તે વિષયની અંદર આજે આપણે જોવાનું છે chapter number 11. What is the name of this chapter? તો ઘાત અને ઘાતાંક છે આ ચેપ્ટરનું નામ. અને એમાં પણ આજે આપણે જોઈશું swadhyay 11.1, દાખલા નંબર 1 અને 2 જોવાનો છે. તો તમે તૈયાર છો ને દાખલા નંબર 1 અને 2 જોવા માટે? હા સાહેબ, અમે તો તૈયાર છીએ. પણ તો સાથે સાથે વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી મેક્સિમમ વિડીયો શેર કરી દેજો, બરાબર છે? ભૂલ્યા વગર ભૂલાઈ જાય નહીં. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે બાજુમાં બેલ આઇકન પણ દબાવી દેજો. અને હા, આપણે ચેપ્ટર નંબર 1 થી 10 ના વિડીયો મૂકી ચૂક્યા છે, જે દરેકના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે. તો આપણા બીજા સત્રોના જે ચેપ્ટર છે તે ચેપ્ટર 7 થી શરૂ થાય છે, તો તે વિડીયો પણ તમે જોઈ શકો છો ચેપ્ટર 7 થી, બરાબર છે? બધું જ અવેલેબલ છે આપણી ચેનલ પર. ઓકે, ચાલો તો શરૂ કરીએ swadhyay 11.1, દાખલા નંબર 1 અને 2 માં. દાખલા નંબર 1, કિંમત શોધો. સાહેબ કઈ રીતે ગણવું? આ 2 ની 6 ઘાત આ છે, 2 ઉપર 6 અને શું છે આ બધું? ચાલો ચાલો ચાલો, હું તમને એ જ બધી વસ્તુ શીખવાડવા માટે આજે આવ્યો છું. એ પહેલા આપણે થોડીક નાની એવી બેઝિક માહિતી મેળવી લઈએ. ચાલો, તો મેળવી છે ને માહિતી? રેડી છો? ચાલો પેન લઈ લઈએ આપણે. પેન લીધી. ચાલો, તો હું તમને વિદ્યાર્થી મિત્રો જરાક ઘાતાંક વિષયને આધાર વિશે જણાવી દઉં, બરાબર? જો તમે આ રીતે કંઈક વસ્તુ આપેલી હોય ને કે 10 ની 7, 10 ની ઉપર કંઈક આમ 7 લખ્યું હોય તો આને વંચાય કઈ રીતે, વાંચી કઈ રીતે શકાય તે હું શીખવાડું છું, બરાબર છે? વંચાય કેમ? આપણે તો પેલા વાંચવાનું શીખવાનું છે, બરાબર? તેને ચાલો, એમાં વંચાય કઈ રીતે આને? તો આને વાંચી શકાશે 10 ની 7 ઘાત. શું વંચાય? 10 ની 7 ઘાત. એમાં 10 નીચે છે એટલા માટે 10 ને શું કહેવાય? 10 ને કહેવાય આધાર. શું કહેવાશે? 10 ને આધાર કહેવાય. અને 7 ને શું કહેવાય? ઘાતાંક. ઘાત દર્શાવતો અંક, એટલા માટે 7 ને શું કહેવાય? ઘાતાંક. 7 ને ઘાતાંક, 10 ને આધાર. રેડી છે? 10 ની 7 ઘાત માં નીચે છે તેને આધાર કહેવાય, ઉપર છે તેને ઘાતાંક કહેવાય. પરંતુ આખાને વાંચવું હોય તો શું વાંચી શકાય? 10 ની 7 ઘાત. ઇંગ્લિશમાં આને વાંચવું હોય તો ઇંગ્લિશમાં આ રીતે મોસ્ટલી પર્સન વાંચતા હોય છે. હું ગુજરાતીમાં લખીશ 10 raise to 7. કઈ રીતે? 10 raise to 7. સાહેબ, what is the spelling of raise? તો RAISEDTO, તો રેઝ ટુ, તો 10 raise to 7. Clear છે? ચલો, આ તો જસ્ટ તમારી જાણકારી માટે છે. ઇંગ્લિશ વર્ડ તમે કદાચ હું કંઈક બોલી જાઉં કે 10 raise to 7, 2 raise to 5, 2 raise to 8, 7 raise to 7, આ હું કોઈ પણ શબ્દ બોલું રેઝ, તો તમારા મનમાં હવે દ્વિધા હોવી જોઈએ નહીં. દ્વિધા હશે તો એમ થશે કે સાહેબ આવું ક્યારે શીખવાડેલું? તો અહીંયા શીખવાડેલું છે, બરાબર છે? એટલા માટે કહું કે મારા વિડીયો તમે આખા જોશો ને તો જ તમને મજા આવશે, બાકી જવાબ જોવા જશો તો કાંઈ ખબર પડશે નહીં. ચાલો, હવે આપણે આના નિયમો છે. શું છે નિયમો? ઘાતાંકના નિયમો. શેના છે? ઘાતાંકના નિયમો, રૂલ્સ ઓફ એક્સપોનન્ટ્સ. કેમ કે ઘાતાંકને એક્સપોનન્ટ્સ કહેવાય. શું કહેવાય? એક્સપોનન્ટ્સ. ચલો, ઘાતાંકના નિયમમાં પહેલો નિયમ આવે, આધાર સમાન હોય તો, આધાર સમાન હોય, વચ્ચે ગુણાકારની નિશાની હોય તો ઘાતાંકનો સરવાળો થાય, બરાબર છે? ચાલો, ધારો કે આધાર એટલે કે એ છે તે આપણો આધાર છે, એની ઘાત એમ છે, અને બીજો એ છે એની ઘાત એન છે. તો આધાર સમાન છે ત્યારે ઘાતાંકનો સરવાળો થાય, પણ ક્યારે? જો વચ્ચે ગુણાકારની નિશાની હોય તો. એટલે કે આધાર સમાન હોય, વચ્ચે ગુણાકાર હોય તો ઘાતનો થઈ જાય સરવાળો. ઘાતનો શું થઈ જશે? સરવાળો. એટલે કે એની એમ પ્લસ એન ઘાત. અહીંયા શરતો પણ આવશે કે એ, એમ અને એન પૂર્ણાંક સંખ્યાઓ છે. dhoran 7 પૂરતી જ વાત કરી રહ્યો છું, બરાબર છે? બાકી નવમા ધોરણમાં જશો એટલે ત્યાં સમય સંખ્યા સુધી કાર્યક્રમ પહોંચી જશે. તો એ અને એ અને એ, એમ અને એન શું છે? પૂર્ણાંક સંખ્યાઓ આપણને આપેલી છે, બરાબર છે? ચાલો, ત્યારબાદ નેક્સ્ટ નિયમ નંબર 2 જોઈએ. એની એમ ઘાત. જોજો, આધાર સમાન છે. શું છે? આધાર સમાન છે અને વચ્ચે ભાગાકારની નિશાની છે. શેની નિશાની છે? ભાગાકારની નિશાની. તો શું થઈ જાય? ઘાતની થઈ જાય બાદબાકી. જે છેદમાં હોય તે અંશમાં આવે એટલે માઇનસ થઈ જશે, બરાબર? એની એમ માઇનસ એન ઘાત. સાહેબ, આનું એક્ઝામ્પલ આપો ને. ધારો કે તમને પરીક્ષાની અંદર આવું પૂછાણું છે, 5ની 3 ઘાત ભાગ્યા 5ની 2 ઘાત, તો બરાબર તમારે શું કરવાનું? 5ની 3 માઇનસ 2 ઘાત, બરાબર? 3 માંથી 2 જાય કેટલા વધે? 1. તો 5ની 1 ઘાત.
રેડી? આવું કંઈક થાય. હજી દાખલાઓ આવશે તે હું એક્સપ્લેન કરતો જઈશ, બરાબર છે? ચાલો, તો એ સિવાય જોઈએ હવે નિયમ નંબર 3. સરસ મજાનો નિયમ છે, ઘાતની ઘાતનો નિયમ છે. જો એની એમ ઘાત આપી હોય અને આખાની એન ઘાત આપી હોય તો બંને ઘાતાંકનો થઈ જશે ગુણાકાર. શું થઈ જશે? ગુણાકાર. તો એની એમ એન ઘાત, એ રેસ ટુ એમ આખાની એન ઘાત, તો બરાબર શું થઈ જાય? એની એમ એન ઘાત. રેડી છે? સમજજો, એ મુદ્દો તમને હવે સમજાવું, ખાસ ધ્યાન રાખજો. પરીક્ષાની અંદર તે હાઇલાઇટેડ પોઈન્ટ છે. શું છે કે 5ની 2 ઘાતની 3 ઘાત, બરાબર, મતલબ શું થઈ જાય? 5ની 2 ગુણ્યા 3 ઘાત, બરાબર. તો 5ની 2 તેરી 6 થઈ જાય. પરંતુ જો કોઈક તમને આવું પૂછે ભાઈ 5ની 2 ઘાતની પણ 3 ઘાત, તો આ બંને વસ્તુ સરખી નથી, અલગ છે. કેવું છે? બંને અલગ અલગ છે ભાઈ. રેડી? ચાલો, તો આનો જવાબ શું થાય? તો સૌપ્રથમ અહીંયા આનું સાદુરૂપ અપાય 2 ની 3 ઘાતનું. તો 5ની 2 ની 3 ઘાત એટલે 8, તો 5ની 8 ઘાત થાય, જ્યારે 5ની 6 ઘાત, તો આ બંને સરખું છે નહીં. રેડી મુદ્દો? ચાલો જોઈએ નેક્સ્ટ. ત્યારબાદ નિયમ નંબર જોઈએ આપણે 4. નિયમ નંબર 4 શું આવશે? તો હવે આધાર અલગ અલગ છે, ઘાતાંક સમાન છે. જોજો, પહેલો નિયમ આધાર સમાન, ઘાતાંક અલગ અલગ હોય, સરખામણીથી મતલબ નથી, વચ્ચે ગુણાકાર હોય તો સરવાળો થઈ જાય ઘાતાંક. પરંતુ હવે આધાર અલગ અલગ છે પરંતુ ઘાતાંક સમાન છે. ધારો કે એની એમ ઘાત ગુણ્યા બી ની એમ ઘાત, બરાબર. જો અહીં આધાર અલગ અલગ છે, કોઈ એક આધાર એ છે, બીજો આધાર બી છે, તો હવે એની ઘાતાંક છે તે સરખી છે, એમ છે, બંનેની ઘાતાંક કેટલી છે? સરખી છે. તો હવે આધારનો થઈ જશે ગુણાકાર. આધારનો શું થઈ જાય? ગુણાકાર. તો એ ગુણ્યા બી આખાની એમ ઘાત. સાહેબ આનું કંઈક એક્ઝામ્પલ આપો તો. ચાલો હવે એનું એક્ઝામ્પલ સમજી લઈએ. ધારો કે તમને આપ્યું હોય 5ની 3 ઘાત ગુણ્યા 6ની 3 ઘાત, બરાબર. તો અહીંયા દેખાય છે 5 છે, અહીંયા 6 છે, પણ બંનેના ઘાતાંક કેવા છે? સરખા છે. તો શું થઈ જાય? આધારનો ગુણાકાર 5 ગુણ્યા 6 આખાની 3 ઘાત, બરાબર. 5 છંક 30, 30ની 3 ઘાત.
રેડી? આ રીતે થશે, બરાબર છે? ચાલો, આવા દાખલાઓ આવે ત્યારે જોતા જશો. અત્યારે તમે એક એક એક્ઝામ્પલ શીખતા જાઓ. ચાલો, ત્યારબાદ નેક્સ્ટ જો અહીંયા ગુણાકાર વાળો આવી ગયું તો હવે ભાગાકાર વાળું શું કામ બાકી રહે? ચાલો, પાંચમું, એની એમ ઘાત ભાગ્યા બી ની એમ ઘાત, બરાબર. જો એની એમ ઘાત ભાગ્યા બી ની એમ ઘાત તો શું થઈ જાય? એ છેદમાં બી આખાની એમ ઘાત. એટલે કે કઈ રીતે? ચાલો તો જોઈએ આપણે. ધારો કે તમને આપ્યું હોય 6 ની 7 ઘાત ભાગ્યા 5 ની 7 ઘાત, બરાબર. 6 ની 7 ઘાત ભાગ્યા 5 ની 7 ઘાત તો શું થઈ જશે? 6 ના છેદમાં 5 આખાની 7 ઘાત. રેડી? પેલું અંશમાં બીજું છેદમાં, આખાની પાવર ઘાત લખી દેવાની. રેડી છે? ચાલો તો જોઈએ આપણે અહીંયા આપણા 1 2 3 4 5 નિયમ પૂરા થયા. હવે જોઈએ નિયમ નંબર 6. બહુ ઈઝી નિયમ છે. તે નિયમ શું કહે છે કે કોઈ પણ સંખ્યાની 0 ઘાત કરો જવાબ 1 આવે, પરંતુ તે સંખ્યા 0 ન હોવી જોઈએ. આ એ છે એની જગ્યાએ તમે દુનિયાની કોઈ પણ સંખ્યા લઈ શકો. એની સંખ્યાએ તમે શું કરી શકો? દુનિયાની કોઈ પણ સંખ્યા લઈ શકો છો. એટલે કે એની જગ્યાએ 500 લ્યો, 5000 લ્યો, 5 લાખ લ્યો, -90 લ્યો, -9,99,999 લઈ લ્યો, -3 ના છેદમાં 2 લઈ લ્યો, કોઈ જ પ્રોબ્લેમ છે નહીં. પણ એની જગ્યાએ 0 નહીં લેવાનું. એટલે કે એનો મતલબ શું થાય? તમારે આવું નહીં લેવાનું. જો 0 ની 0 ઘાત કેવું નહીં લેવાનું? 0 ની 0 ઘાત. કારણ કે આ પદ કેવું છે? અવ્યાખ્યાયિત છે. ગણિતની અંદર આનો કોઈ જ ઉલ્લેખ છે નહીં. ત્યાં લખી દીધું છે કે આ અવ્યાખ્યાયિત છે. શું લખ્યું છે? અવ્યાખ્યાયિત. રેડી? ખાસ ધ્યાન રાખજો આ વસ્તુ, બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ. ત્યારબાદ આપણે નિયમ નંબર 7 જોઈએ. એકની ગમે તેટલી ઘાત કરો જવાબ 1 આવે. એક હોય એક, એની તમે 2025 ઘાત, 2024 ઘાત, 2023 ઘાત, 99 ઘાત, 999 ઘાત, 335 ઘાત, 537 ઘાત, 937 માઇનસ 737 માઇનસ 339, કોઈ પણ ઘાત કરો એકની, જવાબ 1 આવે. રેડી? ચાલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઠમું. આઠમું શું આવશે? તો -1 ની એકી ઘાત, એટલે કે ઋણ સંખ્યાની એકી ઘાત હોય, ઋણ સંખ્યાની એકી ઘાત હોય તો જવાબ ઋણ આવે. અને જો ઋણ સંખ્યાની એટલે કે -1 ની બેકી ઘાત હોય તો જવાબ શું આવે? ધન આવે. કેવો આવે? ધન. આ એક્ઝામ્પલ સમજાવું આઠમાનું ને નવમાનું. ચાલો રેડી છો ને એક્ઝામ્પલ સમજવા માટે? હા, તો ચાલો જોઈએ આપણે એક્ઝામ્પલ. તો એક્ઝામ્પલ સમજીએ આપણે.
કે -1 ની 3 ઘાત, તો અહીંયા 3 છે તે કેવી છે? એકી સંખ્યા છે, તેથી આનો જવાબ બનશે -1. -1 ની 40 ઘાત, તો 40 કેવી સંખ્યા કહેવાય સાહેબ? બેકી સંખ્યા કહેવાય, તો -1 નો જવાબ બનશે +1. હજી વધારે એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ. -2 ની 3 ઘાત બરાબર, તો અહીંયા -2 ની 3 ઘાત છે, તો માઇનસ જો અહીંયા -1 ની 3 ઘાત તો જવાબ -1 લખો, તો અહીંયા -2 ની 3 ઘાત એટલે જવાબ તો માઇનસ આવશે, ફાઇનલ છે. હવે 2 ની 3 ઘાત કરવાની. 2 ની 3 ઘાતનો અર્થ એવો થાય 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4, 4 દુ 8, તો -8. પરંતુ જો તમને આવું પૂછાઈ જાય કે -2 ની 4 ઘાત, તો માઇનસ ની 4 ઘાત છે, ઋણ સંખ્યાની 4 ઘાત છે, જવાબ પ્લસ આવવાનો, તો સીધું 2 ની 4 ઘાત કરવાનું. હજી આની વારે 2 વડે ગુણવાનું, તો 8 દુ ને 16, આનો જવાબ +16 આવે. સમજાણી વાત? રેડી? ચાલો, તો આ થઈ ગયા છે આપણા નિયમો, 1 થી 9 નિયમો છે. જો હજી કઈ નિયમ વધતા ઘટતા હશે તો જ્યારે જ્યારે દાખલા આવશે ત્યારે હું તમને વચ્ચે વચ્ચે એક્સપ્લેન કરતો જઈશ, બરાબર છે? બાકી આ નિયમો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ને યાદ રાખવા જેવા છે. તમારે સ્ક્રીનશોટ પાડો તો સ્ક્રીનશોટ પાડી લો, બરાબર? ચાલો, અને આ સિવાય હજી આ ચેપ્ટરની થિયરી અધૂરી છે થોડીક, જે જ્યારે જે તે દાખલા આવશે ત્યારે હું શીખવાડતો જઈશ. રેડી? પાડી લીધો સ્ક્રીનશોટ? ચાલો, તો શરૂઆત કરીએ પ્રશ્ન 1ની. swadhyay 11.1 પ્રશ્ન 1, કિંમત શોધો. પહેલો દાખલો, 2 ની 6 ઘાત. તો 2 ની 6 ઘાત એટલે મેં હમણાં કીધું એમ કે 2 ની 6 ઘાત બરાબર 2 ને કેટલી વખત લખવાનો? ગુણાકારમાં 6 વાર. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2. 2 ની 6 ઘાતનો મતલબ શું થાય? 2 નો ગુણાકાર 2 સાથે કેટલી વાર? 6 વાર. તો 1 2 3 4 5 6. હવે એનો કરવાનો ગુણાકાર યાદ રહેવો જોઈએ. ચાલો, બરાબર, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64. તો 2 ની 6 ઘાતનો જવાબ કેટલો આવે? 64 આવે છે. રેડી? આ થઈ ગયો તમારો જવાબ. ક્લિયર? ચાલો, ત્યારબાદ જોઈએ 9 ની 3 ઘાત. તો 9 ની 3 ઘાત એટલે કઈ રીતે લખાશે સાહેબ? પહેલા તો જો કે 9 ની 3 ઘાત બરાબર 9 ગુણ્યા 9 ગુણ્યા 9. તો 9 નો ઘન કહેવાય. કદાચ કોઈક વિદ્યાર્થીઓએ નવોદયની અથવા તો કોઈ બીજી એક્ઝામની તૈયારી કરી હોય, કોમ્પિટિટિવ સ્કોલરશિપ એક્ઝામની, તો એની અંદર 9 નો ઘન આવી ગયો અને સીધી ખબર હોય સાહેબ 729 થાય. પરંતુ આપણે અહીંયા ગુણાકાર કરીને કામ કરશું, બરાબર છે? ચાલો જોઈએ. તેથી 9 ની 3 ઘાત બરાબર 9 9 81, 81 ગુણ્યા 9. જો ન આવડે તો આમ ફટાફટ કરી લેવાનું. 81 ગુણ્યા 9, 9 એકા 9, 9 અઠ્ઠા 72, 729.
9 અઠ્ઠા 72, 729. આટલો ગુણાકાર તો મારા ખ્યાલથી વિદ્યાર્થી મિત્રો હવે તમને આવડતો હોય, કારણ કે ગુણાકાર ભાગાકાર એવું 1 થી 5 ની અંદર શીખવાની બાબતો છે. તેમ છતાં ન આવડે તો કહેજો, કોમેન્ટ કરજો. આમ એકાદો વિડીયો એવું હશે તો સરવાળો બાદબાકી ગુણાકાર ભાગાકાર કઈ રીતે કરવા તેનો પણ મૂકી આપીશું. બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ ત્રીજો દાખલો. 11 નો વર્ગ. શેનો વર્ગ છે? 11 નો વર્ગ. 11 નો વર્ગ, 11 ની 2 ઘાત બરાબર 11 ગુણ્યા 11. જો બે ઘાત હોય ને તેને વર્ગ વંચાય, બે ઘાત હોય તેને શું વંચાય? વર્ગ. અને આપણે હમણાં આગળ ગયું એમ ત્રણ ઘાત હોય તેને શું વંચાય? ઘન વંચાય. શું વંચાય? ઘન વાંચી શકાય. બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ 11 નો વર્ગ. બરાબર? તો 11 નો વર્ગ બરાબર 11 ગુણ્યા 11. તો હવે કરી નાખો ગુણાકાર. 11 નો વર્ગ, તો 11 નો વર્ગ મોટા ભાગના આવડતો છે. 11 ગુણ્યા 11 0, 11 એકા 11 ને બાકી બીજા 11 મૂકો, સરવાળો કરો, કેટલો થાય? 121. અને જો તમારે પરીક્ષામાં પાસ થવું હોય ને સારી રીતે થવું હોય તો 1 થી તે 30 ના વર્ગ પાકા કરી લેવાના. 1 થી 30 ના વર્ગ અને 1 થી 10 ના ઘન દરેકને આવડવા જોઈએ. 1 થી 30 ના વર્ગ અને 1 થી 10 ના ઘન બધાને આવડતા હોય તો તમે લગભગ કોઈ પણ એક્ઝામની અંદર તમારે ડખો થાય નહીં. ચાલો તો હવે આપણે ફરી આખું ફરીથી લખીએ. ચાલો, 11 નો વર્ગ બરાબર 11 ગુણ્યા 11. કેટલો જવાબ આવ્યો તો સાહેબ? જવાબ આવેલો 121, 121. ઓકે, ચાલો થઈ ગયો છે જવાબ તૈયાર. ચાલો જોઈએ ચોથો દાખલો. 5ની 4 ઘાત. બરાબર છે? ચાલો તો 5ની 4 ઘાત કઈ રીતે લખાશે? તો 5ની 4 ઘાત બરાબર 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5. તો જો 4 જ વાર છે, 5 વાર ન લખતા પાછું 5 જોઈને ઘાત જોવાની છે, બીજું કાંઈ નહીં. ચાલો તો 5ની 5 ઘાત એકદમ, સોરી 5ની 4 ઘાત એકદમ ઈઝી વસ્તુ છે. કે શું છે એમાં? 5 નો ગુણાકાર 5 સાથે એટલે 25, 25 નો ગુણાકાર 5 સાથે એટલે 125 ને 125 નો 5 સાથે ગુણાકાર એટલે 625. બરાબર છે? ચાલો રેડી? સાહેબ નો ખબર પડી તો જો 5 ગુણ્યા 5 તો આખા ગામને ખબર પડે 25 થાય. બરાબર? તો હવે કરવાનું 25 ગુણ્યા 5, 25 25 25 ના 5 વધી પેઢી 2, 5 2 10 ને 2 12, 125. હવે 125 નો ફરી પાછો 5 સાથે ગુણાકાર કરવાનો છે. 25 25 25 વધી પડી 2, 5 2 10 ને 2 12 નો બગડો વધી પડી 1, 5 1 5 ને 1 6, તો 625. આ રીતે આન્સર. બરાબર છે? ચાલો રેવડી.
ક્લિયર હોવું જોઈએ, બરાબર છે? કઈ રીતે ગુણાકાર કર્યો છે તે, કઈ રીતે ઘાતાંકનું સોલ્યુશન આપીએ છીએ તે. આ જો નહીં આવડે તો ક્યારેક ક્યારેક ડખા થતા રહેશે, બરાબર છે? ચાલો જઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 2. બહુ સરસ મજાનો અને હેપી હેપી ક્વેશ્ચન છે. ચાલો, કેમ સાહેબ? હાવ ઈઝી છે, હાવ ઈઝી છે. બીજો પ્રશ્ન, નીચે દર્શાવેલ સ્વરૂપને ઘાત સ્વરૂપે લખો. પરીક્ષાની અંદર ફક્ત ને ફક્ત એક માર્ક્સની અંદર પૂછાય તેવું. કેટલા માર્ક્સમાં? એક જ માર્ક્સમાં પૂછાય, વધારે ન પૂછાય કોઈ દિવસ. હું હોય ને તો હું તો અડધા માર્ક્સમાં જ પૂછું, કેમ કે કઈ છે જ નહીં આની અંદર. કેમ સાહેબ આવું કયો છો? જો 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 my dear friends, જો પહેલો પ્રશ્ન 6 ગુણ્યા 6 ગુણ્યા 6 ગુણ્યા 6, બરાબર. અહીંયા બધે આધાર સમાન છે, હા સાહેબ. વચ્ચે ગુણાકારની નિશાની છે, હા સાહેબ. તો ઘાતાંકનો કરો ને સરવાળો ભાઈ. એ 6 ની 1 ઘાત છે, 6 ની 1 ઘાત છે, 1 છે, 1 છે. જ્યારે પણ કોઈ પણ સંખ્યાની ઘાત ન દેખાતી હોય, શું બોલો? જ્યારે પણ કોઈ પણ સંખ્યાની ઘાત ન દેખાતી હોય ત્યારે તેની ઘાત એકડે એક પાપડ શેક સમજવાની, બરાબર છે? કેટલી સમજવાની? એકડે એક. તો ચાલો અહીંયા શું થાય? 6 ની 1 પ્લસ 1 પ્લસ 1 પ્લસ 1, એટલે કેટલી ઘાત થઈ ગઈ જોજો, 6 ની 1 ને 1 2 ને 1 3 ને 1 4 ઘાત, બરાબર? તો આન્સર શું થશે આપણો? બરાબર 6 ની 4 ઘાત. આ થઈ ગયો જવાબ. લ્યો, ઘાત સ્વરૂપે લખવાનું. આમાં તમે એમ કહો કે સાહેબ પૂછાય અડધા માર્ક્સમાં, હા હેલું છે આ, બરાબર? ચલો બીજો પ્રશ્ન, ટી ગુણ્યા ટી, ટી ગુણ્યા ટી એટલે સાહેબ હવે તો અમને આવડી જાય, ટી ની એક ઘાત ને ટી ની એક ઘાત એટલે ટી ની 1 પ્લસ 1, એટલે કે ટી ની કેટલી ઘાત થઈ ગઈ છે સાહેબ? બરાબર ટી ની 2 ઘાત. This is જવાબડી, not બદામડી, બરાબર છે? શું છે જવાબ? આન્સર આવી રહ્યો છે આપણો, આવે છે ને આવો? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ શું છે? ત્રીજો. હવે હું સાદુરૂપ નહીં આપું, સીધા આન્સર લખીશ કે આપું છે સાહેબ? આપી દો ને, કાંઈ વાંધો, ચાલો આપી દઉં છું, બરાબર? તમારી માટે વિદ્યાર્થી મિત્રો સાદુરૂપ આપી રહ્યો છું. ત્રીજો પ્રશ્ન, બી ગુણ્યા બી ગુણ્યા બી ગુણ્યા બી, બરાબર? તો અહીંયા બી ની 1 પ્લસ 1 પ્લસ 1 પ્લસ 1, બરાબર છે? જોજો વચ્ચે નિશાનીઓ જોતા જજો, 1 કેટલી વાર લખ્યા છે તે જોજો કે 1 2 3 4 વાર છે તો 4 વાર લખવાના, બરાબર છે? ચાલો હવે એનો કરી દઈએ સરવાળો. તો બી ની કેટલી ઘાત થઈ જશે? બરાબર બી ની 4 ઘાત. આવી ગયો છે આન્સર. જોઈએ ત્યારબાદ ચોથો, 5 ગુણ્યા 5 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 7. તો ચાલો જોઈએ આપણે, બરાબર સેમ 5 ની કેટલી છે? 1 પ્લસ 1, તો બે વખત જ છે. ચાલો 5 નું 1 પ્લસ 1 ગુણ્યા 7ની ઘાત 1 પ્લસ 1 પ્લસ 1, તો 1 1 ને 1, તો 7ની 1 પ્લસ 1 પ્લસ 1 બરાબર. તો 5ની ઉપર 1 પ્લસ 1 એટલે 5ની કેટલી ઘાત થઈ જાય? 2 ઘાત. તો 5ની 2 ઘાત ગુણ્યા 7ની ઉપર 1 પ્લસ 1 પ્લસ 1 એટલે 3 ઘાત. 7ની કેટલી ઘાત? 3 ઘાત. 1 ને 1 2 ને 1 3. તો આ છે જવાબ. રેડી? આ રીતે લખવાનું, બરાબર છે? બધી સંખ્યાઓ જો અલગ અલગ આવે તેની અલગ અલગ ઘાત દર્શાવવાની, નહીં કે ભેગી. ઘણા એવું કરે છે 5ની 5 ઘાત. ના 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 ભાઈ ના, 5 નો અલગ સ્વેગ છે, 7 નો અલગ સ્વેગ છે, બંનેને પોતપોતાની રીતે અલગ આપવાનું છે, બરાબર? ચાલો જોઈએ નેક્સ્ટ પાંચમો કે 2 ગુણ્યા 2 ગુણ્યા એ ગુણ્યા એ, તો બરાબર. હવે તો તમને આવડે ને, ચોથું આપણું ચોથો શીખવાડ્યો એની જેવું સેમ ટુ સેમ છે. તો સાહેબ અહીંયા 2 ની ઉપર 1 પ્લસ 1 ગુણ્યા પાછું છે એ, તો એની પણ આવશે 1 પ્લસ 1. ચાલો તો જોઈએ નેક્સ્ટ, બરાબર. 2 ની કેટલી ઘાત થઈ ગઈ? 1 પ્લસ 1 એટલે 2 ઘાત ગુણ્યા એની પણ 1 પ્લસ 1 એટલે 2 ઘાત. રેડી? ચાલો જવાબ બરાબર છે. આ જવાબ હજી તમારે આગળ વધારવો હોય તો વધારી શકાય એવો છે, ઈઝી છે, કારણ કે મેં તમને નિયમ શીખવાડ્યો હમણાં. ક્યાં ગયો નિયમ? આ આવ્યો નિયમ નંબર 4. એના બેઝ ઉપર જો ઘાતાંક સમાન છે, આધાર અલગ અલગ છે, તો ઘાતાંક આધારનો શું થઈ જાય? સીધો ગુણાકાર. તો એ જ નિયમનો ઉપયોગ કરીને આપણે અહીંયા દાખલો ગણી શકાય એમ છે. જો આગળ તમારે વધારવો હોય તો કઈ રીતે? આધાર અલગ અલગ છે, ઘાતાંક સમાન છે, તો બંનેનો ગુણાકાર કરી દો. 2 ગુણ્યા એ એટલે 2a આખાની 2 ઘાત. આ જવાબ લખો તો પણ સાચું પડે, બરાબર છે? આ બંને વસ્તુ આવશે સેમ. ચાલો જોઈએ છઠ્ઠો દાખલો. બહુ ઈઝી છે, હાવ ઈઝી છે, કચરું છે. હવે તો આ બધાને આવડવું જોઈએ. એ ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા સી ગુણ્યા સી ગુણ્યા સી ગુણ્યા ડી, તો બરાબર. તો એ કેટલી વખત છે સાહેબ? 1, 2 અને 3 વખત. ચાલો તો એની ઉપર 1 પ્લસ 1 પ્લસ 1 ગુણ્યા સી કેટલી વખત? તો 1 2 3 ને 4 વખત. તો સી ની ઉપર 1 પ્લસ 1 પ્લસ 1 પ્લસ 1 ગુણ્યા ડી કેટલી વાર છે? 1 વાર છે. તો ઘાત દર્શાવો ન દર્શાવો ફરક પડશે નહીં, તો લખો ડી ડાયરેક્ટ. તો બરાબર અહીંયા થઈ ગયો આન્સર. તો એની 1 2 અને 3 ઘાત ગુણ્યા સી ની ઉપર 4 ઘાત અને ડી એઝ it is, બરાબર છે? તો આ થઈ જશે જવાબ. રેડી છે? ચાલો ના સમજાયું હોય તો કોમેન્ટ કરજો, ફરી પાછો કોમેન્ટની અંદર એક્સપ્લેન કરી દઈશ, બરાબર છે? ચાલો તો અહીંયા આપણું swadhyay 11.1 માં દાખલા નંબર 2 માં છઠ્ઠો દાખલો આપણે જોયો. જોઈએ તમારા માટે એક સરસ મજાની વાત આવી ગઈ છે. શું છે કે સાહેબ શું લખ્યું છે? તો લખ્યું છે ધોરણ 3 થી 8 માટે સ્વ અધ્યયન પોથી આવે, કે પોતાની જાતે અધ્યયન કરવાની અધ્યયન પોથી જે સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવે છે. તો તેના તમામ વિષયના સોલ્યુશન્સની તમારે પીડીએફ જોઈએ કે બુક જોઈએ, જે જોઈએ તે મળી જશે. સાહેબ ક્યાંથી મળે? તો આપણો વોટ્સઅપ નંબર છે, ત્યાં કોન્ટેક્ટ કરી શકાય. શું છે વોટ્સઅપ નંબર? 6354827383, એટલે કે 6354827383. આ નંબર પરથી તમને મળી જશે શું? આની પીડીએફ અથવા તો બુક જે પરચેસ કરવું હોય તે. અધરવાઇઝ તમે આપણો કોન્ટેક્ટ કરી શકો છો ocean coaching classes ની એપ્લિકેશન પર. શું છે વિદ્યાર્થી મિત્રો? આપણી એક એપ્લિકેશન છે જે પ્લે સ્ટોરમાં તમને અવેલેબલ થઈ જશે, બરાબર છે? ત્યાંથી તમે આ ડાઉનલોડ કરી શકો અથવા તો મેળવી શકો છો, બુક મંગાવી શકો છો, બરાબર? તો એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણું swadhyay 11.1 દાખલા નંબર 1 અને 2 થાય છે પૂરા. તમારું કાંઈ પણ ક્વેરી હોય, કાંઈ પણ પ્રોબ્લેમ હોય, કાંઈ પણ તકલીફ હોય તો કોમેન્ટ કરી દેજો વિદ્યાર્થી મિત્રો, અમે તમારી સાથે છીએ હર હંમેશ. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો swadhyay 11.1 ના આગળના દાખલાઓ સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.